અસલામ વાલેકુમ મિત્રો, આજે એક અલગ જ ટોપિક લઈને આપ સૌની સમક્ષ હાજર થયો છું. આપણી ગુજરાતી ભાષામાં આપણા sidi સમુદાય વિશે ખૂબ જ પ્રચલિત રૂઢિપ્રયોગ છે, જે વિશે આપ સૌ જાણો છો, Sidi Baai Ne Sidka Whala. આમ જોવા જઈએ તો એની અંદર કંઈ પણ અસામાન્ય કે અજુગતું લાગતું નથી, પણ આપ ગંભીરતાપૂર્વક જરા વિચાર કરી આપના મંતવ્ય જણાવો. શું આ રૂઢિપ્રયોગની અંદર એક માની પોતાના બાળક પ્રત્યેની મમતા અને સ્નેહને પ્રદર્શિત કરવામાં આવ્યા છે કે પછી આ રૂઢિપ્રયોગની અંદર આપણા sidi સમુદાયને અનિવાર્ય રૂપે કાળા અને કદરૂપા માની લઈને અપમાનજનક રીતે ચિત્રિત કરવામાં આવ્યા છે? આપના મંતવ્ય કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. ખુદા હાફિઝ. अस्सलाम वालेकुम दोस्तों, आज एक अलग ही टॉपिक लेकर के आप सबों से मैं मुखातिब हूँ। गुजराती में हमारी sidi कम्युनिटी से संबंधित एक मुहावरा है, Sidi Baai Ne Sidka Whala. वैसे सरसरी तौर पर तो इसमें कुछ भी असामान्य सा नहीं लगता है, लेकिन आप ज़रा गंभीरता से सोचें और अपनी राय मुझे बताएं, क्या इस मुहावरे में एक माँ की अपने बच्चे के प्रति ममता और स्नेह को प्रदर्शित किया गया है या हमारे sidi समुदाय को अनिवार्य रूप से काला और कुरूप मानकर अपमानजनक तरीके से इसमें चित्रित किया गया है? अपनी राय ज़रूर बताएं। खुदा हाफिज़।